ક્યાં જઉં છું? તાર મમ્મીએ મને બટકો કેમ કીધું?
તમને નહીં કીધું હોય, બીજાને કીધું હશે.
અરે મને જ કીધું. હું બહાર બૂટ કાઢતો તો તું પહેલા ઘરમાં ગઈ ને તો તાર મમ્મીએ તને પૂછ્યું પેલો બટકો નહીં આવ્યો, અને પાછી આમ આમ કરીને આ ઈશારા કરે છે, બોલે નહીં એમ.
આ તો કીધું તો કીધું, એમાં શું થઈ ગયું? તમે મારા ભાઈનો નંબર સેવ એવી રીતે કર્યો, કબાડી નહીં?
આ તો તારો ભાઈ તો સો કબાડ્યો એક નંબરનો.
હા, તમે સો બટકા.
એટલે જમાઈની ઇજ્જત નહીં કરવાની, જમાઈને બટકો કહેવાનો એમ ને?
ઇજ્જત તો કરે છે, નવું નવું બનાવીને ખવડાવે છે ને કે ઇજ્જત નહીં કરતા.
એટલે નવું નવું બનાવીને ખવડાવવાનું ને પછી એમ કહેવાનું બટકો છે. વાહ ભાઈ વાહ, જોરદાર હો.
એવું કઈ નહીં, તમારા ઘરના મારી પાછળ બોલે છે કેટલું.
મારા ઘરના કોઈ દિવસ ના બોલે તારા વિશે. મારા ઘરના સંત છે, સંત.
એ તો તમે ઘરમાં હોય ને ત્યાં સુધી સંત છે, તમે જેવા ઘરની બહાર જાઓ ને તો હાપોલિયા બની જાય છે.
હવે હાપોલિયા ને બાપોલિયા કર્યા વગર તારા ઘરમાં એક જ 1.5 ફૂટથી ઊંચું નહીં, પાછા મને એમ કહે છે કે બટકો. બચ્ચન છે બધા, પોતાની જાતના બચ્ચન સમજે છે, ઊંચા ઊંચા સમજે છે.
જો તો નાની નાની વાતમાં હવે ખોટું લાગવા માંડ્યું છે. આટલા આટલા કઈ ટોપિક શોધવાના હોય લડવાના.
એટલે તમને ખોટું નહીં લાગતું એમ ને? જો હવે આ વખત આવવા દે, આમ મને ખબર હોય ને બહાર ઊભા છે, જાણી જોઈને એમ કહે કે પેલા અલીબાબાના 40 ચોરો આવવાના છે, ઘેર આયા કે ના આયા?
તમે કઈ તો બતાવજો, તમારી હિંમત થાય તો.
અરે મારી હિંમત આમે લગ્ન પછી તમારા જોડે કર્યા ને હિંમત પૂરી થઈ ગઈ છે, હિંમતનું પોટલું વળી ગયું. પણ આ વખત હિંમત ના કરું ને તો તું કે.
જાઓ ને હવે સપનામાં બી મારા ઘરના કઈ કઈ નહીં શકો. હા, જાઓ, ચૂપચાપ બેહી જાઓ સાઈડમાં.
હા જોઈએ જોઈ.
પેલી ફ્રીજમાં ચોકલેટ પડી ને ખાઈને હુઈ જાઓ, જાઓ.
હા હા.
હેલો my YouTube family, તો કેમ છો બધા? તો મારી પોસ્ટ, રીલ્સ અને કોમેડી વિડીયોઝ તમને સારા લાગતા હોય તો પ્લીઝ લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.